ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક સર્જન તરીકે સેવા બજાવતા ડોક્ટર કૃણાલ ચાપાનેરીએ third Man of Steel body બિલ્ડિંગની સ્પર્ધામાં મિસ્ટર ભરૂચ 2023-24ના બે એવોર્ડ અંકે કર્યા. Bharuch Body Building and Best Physique Association દ્વારા અંકલેશ્વરમાં મોદીની વાડી ખાતે સ્પર્ધા યોજાઈ હતી. Third Man of Steel Mister Bharuch 2023-24ની સ્પર્ધામાં ત્રણ કેટેગરી યોજાઈ હતી, જેમાં ભરૂચ સિવિલ હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર કૃણાલ ચાપાનેરીએ બોડી બિલ્ડિંગ ક્લાસિક અને મેન્સ ફિઝિક 170 સેમી ઉપરની બે કેટેગરીમાં પ્રથમ નંબર હાંસલ કર્યો છે. સ્પર્ધામાં કુલ 110થી વધુ બોડી બિલ્ડરોએ ભાગ લીધો હતો. વિજેતાઓને એસોસિએશનના પ્રમુખ નરેશ ઠક્કર, ઉપપ્રમુખ સંદીપ વિઠલાણી, ટ્રેઝરર જિગ્નેશ રાજપૂત સહિતના તરફથી પ્રમાણપત્ર સાથે ટ્રોફી એનાયત કરાઈ હતી. ડોક્ટર કૃણાલ છેલ્લા 8 વર્ષથી ફિટનેસ પર પૂરતું ધ્યાન આપી વર્કઆઉટ કરી રહ્યા છે. તેઓએ કોઈ સ્ટીરોઇડ કે પ્રોટીન પાવડર લીધા વગર નેચરલ બોડી બનાવી છે. ખાસ ડાયટમાં કઠોળ, ડ્રાયફ્રૂટ, પનીર, સિંગદાણા લઈ રહ્યા છે. તેઓ 5 વર્ષથી ખાંડ કે કોઈ સ્વીટ આરોગતા નથી. સાથે જ મેંદા અને રિફાઇન તેલથી દૂર રહીને ઘાણીનું તેલ જ આરોગે છે. અગાઉ બે વખત તેઓ વિજેતા બન્યા છે. જો કે પહેલી વખત પ્રથમ ક્રમ બે કેટેગરીમાં મેળવી મિસ્ટર ભરૂચ બન્યા છે.